એક્સેસની ફ્યુચરની વાત કરું. એક મિનિટ, આ હું અડાજણ આવ્યો હું લેવા એ જ મારે તમને કહેતા ભૂલાઈ ગયું. હીરા શીખવાડ્યા ને આપણને ધંધાની લાઈન શીખવાડે ને તો અમારા ગુરુ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આજ ઝાઝા દિવસ પછી આપણો બ્લોગ આવી ગયો છે. તો આજે હું તમને એક શરૂઆત કરું ને બ્લોગની, એટલે તમે ખાલી જુઓ, એક ખાલી સંતરામાંથી કેટલા બીબડા નીકળ્યા મેં ગણ્યા, એ હું તમને દેખાડું. આ જુઓ, છવ્વીસ બીબડા નીકળ્યા, છવ્વીસ. આમાં દોઢસો ગ્રામનું સંતરું હશે અને પચાસ ગ્રામ તો બીબડા નાખ્યા. હું આમાં ખાઈ લેવું સંતરા ધ્યાન રાખો ભાઈ લેવા, આવા ન લેવા, પાકી ગયેલા હોય ને એ જ લેજો. આ તો અમે આખી ગોળ ભરીને લાવ્યા ને, ખૂટ વાળવાનો છે. પાંચ કિલોમાં આવે એટલા વધ્યા છે. ત્રણ દીથા એક ધારા ચાર ચાર પાંચ પાંચ ખાધા આગળ સૌ ખૂટે તો સારું. તો મિત્રો આપણે આવી ગયા છે પેટ્રોલ પંપે, કાપોદ્રા પેટ્રોલ પંપ, અને ત્યાંથી જવાનું છે હવે અડાજણ. પેટ્રોલ ભરાઈ લીધું છે ગાડીમાં અને હવે આપણે અહીંથી નીકળવાનું છે અડાજણ. હેલ્મેટ લઈ લીધું છે, પોલીસ વાળા પકડે ને, અને બીજા માટે સેફટી આપણા માટે. પડ્યા વાઈ તો વાગી જાય, માથામાં વાગ્યું હતું બે હજાર સોળમાં, ત્રણ ટાંકા આવ્યા હતા. હળુ હળુ આંકવાની ગાડી, પાછું ન પાછું એવું થાય. તો મિત્રો એક તમને નવા એક્સેસની ફ્યુચરની વાત કરું કે આમાં નવું ટોપ મોડલ લીધું ને ત્યારે આમાં કેવું સિસ્ટમ આવી ખબર? આપણે લોકેશન આપણને ડિસ્પ્લે છે ને, ડિસ્પ્લે, આ ડિસ્પ્લેમાં અહીંયા દેખાડે કે આપણે જ્યાં રસ્તે જવું હોય આમ, તો આપણને રસ્તો આમાં દેખાડે કે તમારે આમથી આ બાજુ વળવાનું છે, સીધું એટલા એટલા કિલોમીટર સીધો આંકવાની છે ગાડી, વળવાનું, બધું આપણને આમાં બધું આમાં ટોટલિંગ માહિતી બધી મળી રહે. આપણા મોબાઈલ હારે કનેક્ટ થઈ જાય. પછી આપણે એ એ કનેક્ટ કરવાનું એક એપ્લિકેશન આવે સુઝુકીનું, તો આપણે એ સુઝુકીનું એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું. તો આ છે કામરેજ વાળો હાઈવે કહેવાય. અહીંથી પુલ માથે ચડી જાય એટલે ઠેઠ રેલવે સ્ટેશન, ઠેઠ એવી પુલ. મિત્રો તો આપણે આવી ગયા છે અહીંયા પર્વત પાટિયા. હવે પર્વત પાટિયાથી આપણે સુરત બાજુ જવાનું છે. આ બાજુ સુરત જાય છે, આ પાછળની સાઈડ છે આ બાજુ એ જાય છે બોમ્બે હાઈવે, મુંબઈ વાળો હાઈવે છે ને ત્યાં સીધો રસ્તો નીકળે.
બધાને એવું લાગે કે સુરતમાં રહેવું હેલું છે. હેલું નથી, બહુ અઘરું છે. બીજા નંબરમાં તો અહીંયા તમને રસ્તો ગોતવો ને એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે જવા માટેનો, એ બહુ અઘરું છે. તો મિત્રો, હજી અડાજણ તો આવ્યું નથી, થોડુંક આઘું છે. હાઈવેમાં આ લોકેશન આપણે છે ને ત્યાંથી આમ વળવાનું દેખાડે છે. તો હવે એ બાજુ જઈ અને હેલ્મેટ તો પહેરવો જરૂરી છે હો ભાઈ, માથામાં વાગી જાય. કુંભ ઘડુલો છે મિત્રો, નથી કહેતા કુંભ ઘડુલો ભરી લાવ્યો મારો સાહેબો, એ આવડો હશે ઘડુલો પડ્યો રહ્યો ને સાહેબ ખોવાઈ ગયો. એક મિનિટ, આ હું અડાજણ આવ્યો હું લ્યો એ જ મારે તમને કહેતા ભૂલાઈ ગયું. તો આપણે આવ્યા છીએ આપણે અહીંયા ઇન્દોર સ્ટેડિયમમાં ખેલ મહાકુંભ. ખેલ મહાકુંભ અહીંયા અમારા ગામના જે અશ્વિનભાઈ જેઠવા છે ને, એની દીકરી ખેલ મહાકુંભમાં રાજ્યમાં સિલેક્ટ થઈ ગઈ છે. તો એના માટે એ ભાઈ વડોદરા એની દીકરી ભણે છે, પણ ત્યાંથી એવડા લોકોનો અહીંયા રાજ્ય કક્ષામાં એને રમત ગમતમાં એને અહીંયા આવવાનું સિલેક્શન થઈ ગયેલું છે. તો એના માટે અહીંયા આવ્યા છે એ અહીંયા અશ્વિનભાઈને જોડે. તો એની દીકરી આપણે અહીંયા આપણે ઇન્દોર સ્ટેડિયમ છે ને, એની અંદર એનો પરફોર્મન્સ થાય, એની જે રમત ગમત સ્પોર્ટમાં છે, તો એના માટે આપણે આ વીડિયો તમે ફૂલ બ્લોગ જોતા રહેજો. આપણે એન્ટ્રી ગેટથી અંદર જઈએ ને તો આવું બનાવેલું છે, જુઓ તમે. પ્રેક્ટિસ કરે છે નાના છોકરા. ખેલ કુંભમાં આપણે પગી ગયા છીએ, જોવો તમે.
તો મિત્રો, હવે અહીંથી જવાનો ટાઈમ આપણો થઈ ગયો છે. હું ને મારા ગુરુ હીરા શીખવાડ્યા ને આપણને ધંધાની લાઈન શીખવાડીને, તો અમારા ગુરુ એક વખત આમ પાછું વળું જોવો, એના પ્રતાપે છે ને આપણે ઠેઠ સુરત સુધી આપણે હીરા ઘસવા ફેન્સી સુધી હું પહોંચી ગયો. એના કારણે પાન માર્કિસ હું બધા હીરા ધીમે ધીમે બધા શીખી ગયો. આપણને ધંધામાં છે ને લાઈનમાં આ ગુરુ મળ્યા ને એટલે આપણે એટલે ઠેઠ પહોંચી ગયા, નકર ગામડાના આપણે ખેતી કરતા હોય. તો મિત્રો, આપણે અહીંથી નીકળી ગયા છીએ અને હવે પાછો મેપ મેપમાં લોકેશન નાખી દીધું છે આપણે ગાડીમાં.
બરોડા પિસ્ટન કહેવાય. આ માર્કેટ છે બરોડા પિસ્ટનનું, રવિવારી બજાર કહેવાય. એ બજાર કયો તો હાલે બરોડા પિસ્ટનને. તો મિત્રો, હું પાછો પગી ગયો છે હવે મારે રૂમ તરફ. અને હવે જો આવા આવા વાળ કરવા હોય ને તો હેલ્મેટ પહેરવાનો. ખોટું નથી કહેતો, વાળ ગમે એવા હોય ને એ હાલ છે, તોલો બોલો ફૂટી જાય ને તો નહીં હાલે. તો હવે હું પહોંચી ગયો છું રૂમ બાજુ. મળીએ પાછા નવા બ્લોગમાં. બધાએ સબસ્ક્રાઈબ કરી નાખજો ભૂલ્યા વગર, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ ન ભાઈ, એમાં નહીં હાલે, આપણે સબસ્ક્રાઈબ તો કરવું જ પડશે. મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.